khedut મિત્રો, કપાસના પાકને આપણે Sulphur આપવું હોય તો બે રીતે આપી શકીએ છીએ. એક ખાતરની સાથે મિક્સ કરીને અને બીજું ઉપર છંટકાવમાં. હવે આપણું જે નાઇટ્રોજન છેતાલીસ ટકા જે યુરિયા ખાતર છે તેની સાથે આપણે Sulphur નેવું ટકા જે ડબલ્યુ ડીજી આવે છે તે એકરે ત્રણ કિલોનું પ્રમાણ રાખીને આપણે યુરિયા ખાતરની સાથે મિક્સ કરીને આપી દઈએ તો પણ Sulphur છે તે કપાસના પાકને સીધું જ મૂળ દ્વારા મળી જાય. અને બીજું જે નાઇટ્રોજન છેતાલીસ ટકા ખાતર છે, જે યુરિયા ખાતર છે તેની સાથે આપણે જે Sulphur સડસઠ ટકા અને ઝીંક ચૌદ ટકા આવે છે, જે એકરે ચાર કિલોનું પ્રમાણ રાખીને યુરિયા ખાતરની સાથે મિક્સ કરીને પણ આપણે આપી શકીએ છીએ. અને ત્રીજું કે આપણે એમોનિયમ સલ્ફેટ ખાતર આપીએ તો તેમાં પણ Sulphur ખાતર છે તે આવી જાય છે. એમોનિયમ સલ્ફેટમાં khedut મિત્રો નાઇટ્રોજન છે તે વીસ પોઈન્ટ પાંચ ટકા અને Sulphur છે તે ત્રેવીસ ટકા આવે છે. અને ચોથું મેગ્નેશિયમ સલ્ફેટ, જેમાં આપણે મેગ્નેશિયમ નવ પોઈન્ટ પાંચ ટકા આવે છે અને Sulphur બાર ટકા. તો આવી રીતે ચાર પદ્ધતિથી khedut મિત્રો આપણે Sulphur છે તે મૂળ દ્વારા કપાસને સીધું જ આપવું હોય તો આપી શકીએ છીએ. અને બીજું કે ઉપર છંટકાવમાં આપણે કોઈ પણ જંતુનાશક દવાઓના છંટકાવ કરતા હોય તો તેમાં આપણે Sulphur આપવું હોય તો ટેબુકોનાઝોલ અને Sulphur જે મિક્સ કોમ્બિનેશનવાળા બંને ફૂગનાશકો છે, જેમાં ટેબુકોનાઝોલ દસ ટકા આવે છે અને Sulphur છે તે પાસઠ ટકા ડબલ્યુ ડીજી સ્વરૂપે આ બજારમાં આ ફૂગનાશક મળે છે. તો આનો પણ તમે પંપમાં નાખીને છંટકાવ કરો તો પણ સલ્ફરની પૂર્તિ એક ફૂગનાશકના રૂપમાં પણ આપણે કરી શકીએ અને માઇક્રોન્યુટ્રિયન્ટ પોષક તત્વોની રીતે પણ આપણને સીધો જ કપાસના પાકમાં ફાયદો મળી શકે. આ ઉપરાંત મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર પણ કિલો પેકિંગવાળું આવે છે, તે પણ આપણે ઉપર છંટકાવમાં વાપરવું હોય તો વાપરી શકીએ છીએ. ટૂંકમાં khedut મિત્રોને હર હંમેશ કંઈક ને કંઈક ખેતીમાં બે પૈસા બચાવી શકે અને ખોટો ખેતી ખર્ચ khedut મિત્રો અટકાવે અને પોતે જે ખેતી ખર્ચ એક એક રૂપિયાનો કરે છે તેનું ચોખ્ખું વળતર આપણા khedut મિત્રો કઈ રીતે મેળવી શકે તે જ દિશામાં હર હંમેશ આપણી ચેનલ છે તે khedut મિત્રોને ઉપયોગી થવા માટે જ્યારે અમારી પાસે સમય હોય છે ત્યારે આવા વિડીયો બનાવીને આવી માહિતીઓ છે તે તમારા સુધી અમે પીરસી રહ્યા છીએ. khedut મિત્રો, અત્યારે ક્યાંક ક્યાંક વાવણીના કપાસમાં થ્રીપ્સ છે તે જોવા મળી રહી છે. વધુ પ્રમાણમાં આવે તો જ આપણે છંટકાવ કરવાનો છે, બાકી એકલ દોકલ થ્રીપ્સ આપણા કપાસના છોડમાં માંડ ચાર પાંચ હોય તો આપણે છંટકાવ કરવાની જરૂરિયાત નથી રહેતી. પરંતુ અગમચેતીના ભાગરૂપે જે khedut મિત્રોને આગોતરો કપાસ છે, આપણે જોઈએ છીએ કે છૂટાછવાયા ઝાપટા ઘણા બધા વિસ્તારોમાં પડી રહ્યા છે. આવા સમયે khedut મિત્રો આપણે ટાઈમ હોય અને વધારે પ્રમાણમાં ચૂસિયા પ્રકારની જીવાતો આવી ગઈ હોય, ખાસ કરીને આગોતરા કપાસમાં લીલી પોપટીનો ઉપદ્રવ વધારે પ્રમાણમાં જોવા મળતો હોય તો khedut મિત્રો ફ્લોનિકામિડ પચાસ ટકા જે ડબલ્યુજી આવે છે તેના ખૂબ સારા એવા રિઝલ્ટ છે. બાકી નોર્મલ હોય તો થાયામેથોક્ઝામ પચીસ ટકા છે. આવી રનિંગ જંતુનાશકોથી પણ ખૂબ સારામાં સારું નિયંત્રણ તમે લીલી પોપટીમાં મેળવી શકો છો. હવે થ્રિપ્સનો હેવી એટેક તમારા વિસ્તારમાં ચાલતો હોય તો khedut મિત્રો અમારા અનુભવ આધારિત માહિતી તમને આપીએ તો પ્રોફેનોફોસ જે ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન ચાર ટકાનું જે મિશ્રણ આવે છે તેનો વ્યવસ્થિત ઘાટો છંટકાવ કરો તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ છે તે khedut મિત્રો તમે મેળવી શકો છો. બાકી અતિ હેવી થ્રિપ્સનો ઉપદ્રવ હોય તો લેમડા સાયહેલોથ્રિન જે પાંચ ટકા ઈસી નામનું જે ટેકનિકલવાળું જંતુનાશક બજારમાં મળે છે તેનો છંટકાવ જ્યારે ચરમસીમાએ થ્રિપ્સ હોય ત્યારે khedut મિત્રો તમે કરશો તો ઉલટી ઘણી વખત બમણી છે તે થ્રિપ્સ છે તે તમારા કપાસના પાકમાં થઈ જશે. કારણ કે સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ ગ્રુપની જંતુનાશક દવાઓ છે તે ઘણી વખત વધારે પ્રમાણમાં ઉપદ્રવ હોય અને ત્યારે આપણે છંટકાવ કરેલો હોય તો ઘણી વખત છે તે ચૂસિયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ એકાએક વધી જતો હોય છે. આ અમારું અનુભવ આધારિત તારણ છે. જો આવું ન થતું હોય અને તમે વ્યવસ્થિત છંટકાવ કરતા હો તો વાંધો નથી. બાકી ઘણી વખત khedut મિત્રો સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ ગ્રુપની જે સિંગલ દવાઓ આવે છે તેને કારણે ઘણી વખત ચૂસિયા પ્રકારની જીવાતો છે તે એકાએક માથું ઊંચકી લે છે. આ ખાસ ધ્યાનમાં રાખવાનું. બને ત્યાં સુધી મિશ્રણવાળી ઓર્ગેનોફોસ્ફેટ અને સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ ગ્રુપની જંતુનાશક દવાઓનો છંટકાવ તમે કપાસના પાકમાં રેગ્યુલર કરતા રહો તો તમને ચૂસિયા વર્ગની જે જીવાતો છે તેમાં તો રાહત મળે જ છે, આડકતરી રીતે ગુલાબી ઈયળમાં પણ ખૂબ સારામાં સારો ફાયદો તમે મેળવી શકો છો. khedut મિત્રો જ્યારે તમે સલ્ફરનો ઉપર છંટકાવમાં યુઝ કરવા માંગતા હો તો ખાસ કરીને વાતાવરણ છે તે ખૂબ મહત્વનું રહે છે. જ્યારે પાવરફુલ તડકો હોય ત્યારે સલ્ફરવાળા કોઈ પણ ઉપર છંટકાવમાં Sulphur આવતું હોય તેવા તત્વો છે તે ઉપર છંટકાવમાં વાપરવા નહીં, કારણ કે તડકો જ્યારે વધારે હોય Sulphur અમને આપણને આમેય ખબર છે કે ઘણું બધું ગરમ પડે છે. જ્યારે ઠંડુ વાતાવરણ હોય ત્યારે ખૂબ સારામાં સારું રિઝલ્ટ પણ તમે મેળવી શકો છો અને આડઅસરોથી પણ આપણે કપાસને બચાવી શકીએ છીએ. વધારે પ્રમાણમાં તડકો હોય ત્યારે Sulphur આવતું હોય જે પ્રોડક્ટમાં તે પ્રોડક્ટ છે તે વાપરવી નહીં, કારણ કે ઘણી વખત ગરમ છે તે પાકને પડતું હોય છે. બાકી રનિંગ વાતાવરણ હોય, ભેજવાળું વાતાવરણ હોય, વાદળછાયું વાતાવરણ હોય, ટૂંકમાં ગરમીનો પ્રકોપ વધારે પ્રમાણમાં ન હોય, તડકો વધારે પ્રમાણમાં દેખાતો ન હોય ત્યારે તમે છંટકાવ કરો તો ખૂબ સારામાં સારો ફાયદો કપાસના પાકને મળી શકે છે. khedut મિત્રો હર હંમેશ ટાઈમ કાઢીને તમારા માટે એટલા માટે અમે આવી માહિતીઓ પહોંચાડી રહ્યા છીએ કે અમારા અનુભવનો લાભ તમને પણ રેગ્યુલર મળતો રહે.
ઘણા બધા khedut મિત્રોને કપાસના પાકમાં ખાતર નાખવાનું બાકી છે, તે આ વરસાદનો રાઉન્ડ khedut મિત્રો પૂરો થઈ જાય અથવા તમારા વિસ્તારમાં વરસાદનો રાઉન્ડ ચાલતો ન હોય તો તમે યુરિયા ખાતર છે જરૂરિયાત હોય તો ચોક્કસ આપી દેજો, કારણ કે ઘણી વખત વૃદ્ધિ વિકાસનો જે આ સમયગાળો છે તે khedut મિત્રો આપણા હાથમાંથી વયો જાય તો પછી કપાસનો વૃદ્ધિ વિકાસ કરાવવા માટેનો જે ખર્ચ છે તે ઘણો બધો કરવો પડે છે. અને નાઇટ્રોજન છેતાલીસ ટકા તત્વ વૃદ્ધિ વિકાસ માટે ખૂબ સારામાં સારો રોલ છે તે ભજવે છે અને તેમાંય તમે Sulphur નાખી દો એટલે સોનામાં સુગંધ ભળે. ખૂબ સારામાં સારો ફાયદો કપાસના પાકને ઘણા બધા ફૂગના રોગો સામે લડવાની શક્તિ પણ Sulphur તત્વ છે તે તમે નાઇટ્રોજનની સાથે મિક્સ કરીને આપો તો નાઇટ્રોજન અને Sulphur બંનેનું જે કાર્ય કરવાની જે પદ્ધતિ છે, કામ આપવાની જે રીત છે, આ જે પોષક તત્વ નાઇટ્રોજન અને Sulphur તેની શક્તિ અનેક ગણી વધી જાય છે. એટલા માટે શક્ય હોય અને સારો વરસાદનો રાઉન્ડ તમારા વિસ્તારમાં આવી ગયો હોય, હલાય એવું જમીન ઉપર થઈ ગયું હોય તમારા ખેતરમાં, તો તમે જે Sulphur નેવું ટકા ડબલ્યુડીજી એકરે ત્રણ કિલો યુરિયા ખાતરની સાથે મિક્સ કરીને આપી દો અને Sulphur સડસઠ ટકા અને ઝીંક જે ચૌદ ટકાનું જે મિશ્રણવાળું જે ખાતર આવે છે, જે ચાર કિલોની થેલી આવે છે, તે એક એકરના પ્રમાણે માપ રાખીને આપી દો તો ખૂબ સારામાં સારો ફાયદો કપાસના પાકને Sulphur અને નાઇટ્રોજન તત્વ મળી જવાથી વૃદ્ધિ વિકાસ ખૂબ આસાનીથી, ખૂબ સરળતાથી થવા લાગે છે. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને એમ થાય કે પરાશરાભાઈના અનુભવ આધારિત માહિતી ખરેખર સાચી છે અને આપણને ફાયદારૂપ થઈ શકે તેમ છે તો જ અમારી માહિતી મુજબ ચાલવાનું છે. બાકી અમારાથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસને ખૂબ સારો એવો વૃદ્ધિ વિકાસ, ફાલ ફૂલ અને ખૂબ સારામાં સારું ઉત્પાદન લઈ કપાસની ખેતીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.